પંચમહાલ જિલ્લામાં આન બાન અને શાન સાથે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ઉત્સાહભેર કરાઈ હતી. જ્યારે જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ શરાનગરના અણિયા ચોકડી વિસ્તારમાં આવેલા કેશવ મેદાનમાં વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો. ધારાસભ્ય જેઠા ભરવાડ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી. જેઠા ભરવાડે જિલ્લા કલેક્ટર આશિષ કુમાર અને જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી સાથે પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ પ્રજાસત્તાક પર્વમાં ઉપસ્થિત સૌનું અભિવાદન પણ ઝીલ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા.
આજરોજ શહેરા ખાતે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે શહેરા પંચમહાલના વહીવટીતંત્ર, તમામ પંચમહાલના તમામ પ્રજાજનો, સ્કૂલના વિદ્યાર્થીઓ, તમામ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ બધાએ આજે રહીને પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવેલી છે. તો ખૂબ આનંદ દિવસ છે આજનો દિવસ. પ્રજાના અને દેશના માટે આઝાદીનું પર્વ ઉજવવા માટેનો આજનો દિવસ ખૂબ જ અગત્યનો દિવસ છે. એનો હર્ષ અને આનંદથી અમે બધાએ આનંદ લીધો છે.
આપણા દેશનો 76મો પ્રજાસત્તાક દિવસ અને આ પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કક્ષાની જે ઉજવણી છે એ પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે આપણા વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો અને તેમાં વિશાળ સંખ્યાની અંદર પંચમહાલના નાગરિકો અને પંચમહાલનું વહીવટી તંત્ર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. તેમાં પંચમહાલની વિવિધ સ્કૂલોના બાળકોએ સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કર્યું અને એક ઉત્સાહજનક સ્થિતિ એવી છે કે તેની અંદર આજે 75 વર્ષ ઉપર આપણા એટલે કે બંધારણના અમૃત મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે તેના અંદર લોકોની વચ્ચે અને લોકોની વચ્ચે સદભાવના બની રહે અને બંધારણની અંદર જે આપણને મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા છે તેના વિશે જાગૃતિ ફેલાવતા કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવી, તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. આજનો આ દિવસ સાચા અર્થમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે જ્યારે આ પ્રસ્તુતિ કરવામાં આવી ત્યારે એક વાત નિશ્ચિતપણે છે કે વિશ્વની સૌથી મોટી લોકશાહી અને સૌથી મોટું બંધારણ, એટલે કે સૌથી મોટું લિખિત બંધારણ, જેની અંદર લગભગ લગભગ 1,45,000 જેટલા શબ્દો અંદર લખવામાં આવ્યા છે, ત્યારે એ બંધારણની અંદર એનું જે પ્રિએમ્બલ છે કે જે પ્રસ્તાવના છે, પ્રસ્તાવનાની અંદર જે આપણા બંધારણને આપણને જે હકો આપ્યા છે એ હકો અને એના વિશેની જે જાગૃતિ છે એ લોકોની અંદર વધુને વધુ ફેલાય અને તેને ઉજાગર કરતા જે કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા અને તેનું સુંદર મજાનું આયોજન પંચમહાલ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું, એ બદલ તેઓને પણ ધન્યવાદ. અને આજના પ્રજાસત્તાક દિવસે પંચમહાલ જ નહીં, આપણા આખા દેશના બધા નાગરિકોને આ પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.